તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચારની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં ત્રીસ મોટા સમાચારની જ્યારે હેડલાઇન આપણે તમને બતાવવા જઈ રહ્યા છીએ, ત્યારે મિત્રો, આ સમાચાર તમને પસંદ આવે તો મિત્રોને, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ગોધરા ખાતે આરપીએફ કોન્સ્ટેબલની બહાદુરી, પોતાના જીવની પરવા કર્યા વિના ત્રણ વર્ષના બાળકનો જીવ બચાવ્યો. ગુજરાતના મંત્રીમંડળમાં અઢાર વર્ષથી સોલંકી કાળ યથાવત, આખરે પરસોત્તમ સરકાર માટે કેમ છે ઉત્તમ? નવસારીમાં ભાજપ નેતાની જાહેર માર્ગ પર ફિલ્મી સ્ટાઇલમાં જન્મદિવસની ઉજવણી, વિડીયો વાયરલ થતા વિવાદ વકર્યો. વડોદરામાંથી વિદ્યાર્થીનું અપહરણ કરી લઈ જનાર આરોપી ઝડપાયો. દિવાળીને લઈને અમદાવાદ મેટ્રોના સમયમાં ફેરફાર, સમયમાં ત્રણ કલાકનો ઘટાડો કર્યો. બનાસકાંઠા અને વાવ થરાદમાં ભાજપ ભાજપનો ડબલ સ્ટ્રોક, ગેનીબેનનું વર્ચસ્વ ઘટાડવાની વ્યૂહરચના. તો ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાસકાંઠામાં બે મંત્રીઓને, બે ધારાસભ્યોને મંત્રી પદ આપવામાં આવ્યું. સાબરકાંઠામાં જૂથ અથડામણ, દસ મકાનોમાં તોડફોડ અને આગ ચંપી, વીસ થી વધુ ઈજાગ્રસ્ત. ક્રિકેટર યુસુફ પઠાણે ચૌદમી સદીની મસ્જિદની મુલાકાત લેતા ભાજપે કહ્યું, આ તો આદિ આદિનાથનું મંદિર છે. હવે સામંથા, તમન્ના અને રકુલપ્રીતના નામવાળી ફેક વોટર લિસ્ટ વાયરલ થતા કેસ નોંધાયો, તપાસના આદેશ. બિહારમાં ચૂંટણી દરમિયાન રાહુલ, પ્રિયંકા ગાંધી સંભાળશે મોરચો, કોંગ્રેસના ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર. અમદાવાદની ચારસો વર્ષ જૂની માચા મસ્જિદની સુપ્રીમ કોર્ટે રાહત ન આપી અરજી ફગાવી. ઇઠ્યોતેર વર્ષે તસવીર બદલાઈ, હવે ભારતીય એરફોર્સના ટ્રેનર બ્રિટિશ પાયલટને ટ્રેનિંગ આપશે. દિલ્હી જતી ગરીબ રથ ટ્રેનમાં આગ લાગતા અફરાતફરી, પંજાબના સરહિંદ સ્ટેશને દુર્ઘટના સર્જાઈ. હવે તમામ કેસોમાં સીબીઆઈ તપાસનો આદેશ આપી ન શકાય, સુપ્રીમ કોર્ટનો આદેશ. તો સીબીઆઈ તપાસનો આદેશ અંતિમ ઉપાય હોવો જોઈએ. ઉપ વિદ્યાન પરિષદના કર્મચારીની ભરતીમાં અનિયમિતતાનો તપાસ સીબીઆઈએ સોંપવાનો હાઈકોર્ટના આદેશને ફગાવ્યો. ટ્રમ્પના નવા ટેરિફ, આયાત કરેલી ટ્રક અને તેના પાર્ટ્સ પર પચીસ ટકા અને બસ સામે દસ ટકા ટેરિફ ઝીંક્યો. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે વધતા વિવાદ વચ્ચે પાકિસ્તાની હવાઈ હુમલામાં જીવ ગુમાવનાર ત્રણ અફઘાની ક્રિકેટર કોણ હતા? દેશમાં શોકનો માહોલ.
ભારતનો ઇનકાર છતાં ટ્રમ્પે કરી ફરી કહ્યું, મારી પીએમ મોદી સાથે થઈ વાત, રશિયાથી ભારત નહીં ખરીદે ઓઇલ. આરબીઆઈ હસ્તક ગોલ્ડ રિઝર્વ વધી સો અબજ ડોલરની સપાટી પાર કરી જતા નવો રેકોર્ડ સર્જાયો. રૂપિયામાં તેજી અટકતા ડોલર આંચકા પચાવી ફરી ઉચકાયો તો ફોરેક્સ રિઝર્વમાં બે પોઈન્ટ અઢાર અબજ ડોલરનો ઘટાડો. બેંકોએ ડોલર વેચતા ફોરેક્સ રિઝર્વમાં સતત ઘટાડો નોંધાવા નોંધાતો જોવા મળ્યો. શમી અને અગરકર વચ્ચે થયો ઝઘડો તો વીસ દિવસમાં ત્રણ અલગ નિવેદન, ટીમ સિલેક્શન પર ઉઠ્યા સવાલ. ભારતીય જનતા પાર્ટીના નેતા જયેશ રાદડિયાને મેન્ડેટ વિના ચૂંટણી લડવાનું ભારે પડ્યું તો સરકાર ક્ષેત્ર દબંગાઈ હતી તે નડી. હવે આણંદના ગ્રામ્યના તત્કાલીન નાયબ મામલતદારને લાંચ કેસમાં પાંચ વર્ષની કોર્ટે ફટકારી સજા. એક બાજુ ટેકનોલોજી નો સદુપયોગ થઈ રહ્યો છે તો બીજી બાજુ ટેકનોલોજીનો દુરુપયોગ કરીને ભૂખડ જાપાની બે વર્ષમાં એકવીસ લાખ રૂપિયાનું મફતિયું ભોજન ઝાપટી ગયો. મહારાષ્ટ્રના નંદુરબારમાં કરુણિકા મંદિરને પાછા મંદિરેથી પાછા આવતા શ્રદ્ધાળુઓને લઈ જતી પિકઅપ પલટી, આઠના ઘટના સ્થળે મોત. અરબી સમુદ્રમાં સર્જાયેલું લો પ્રેશર અડતાલીસ કલાકમાં વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. કલોલમાં આવેલી સ્વામિનારાયણ મેડિકલ કોલેજમાં એમબીબીએસની સીટો વધીને બસો કરવામાં આવી. એકત્રીસ કરોડની વિદ્યાર્થીઓની બની સસ્તી સફર, હવે અપાર આઈડી બતાવવાથી વિમાન ભાડામાં ડિસ્કાઉન્ટ મળશે, કેન્દ્ર સરકારે કરી નવી પહેલ. વડોદરા એસટી બસ સ્ટેશન પર મુસાફરોની રેકોર્ડ બ્રેક ભીડ, ખિસ્સા કાતરુથી થયા સક્રિય, એટલે કે બસ સ્ટેશને જતા ખિસ્સા કાતરુથી રહેજો સાવધાન. પાકિસ્તાનની કાયરતાપૂર્ણ હરકત, હુમલામાં અફઘાનિસ્તાનના ત્રણ ક્રિકેટરોના મોત, રાશિદ ખાન શોકમાં ડૂબ્યો. સોનાનો ભાવ પહોંચ્યો એક પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાના સ્તરે, છતાં દેશભરમાં ધનતેરસે આવનાર સમયમાં ઓગણચાલીસ ટન વેચાણની શક્યતા. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજના સ્પેશિયલ એપિસોડ, પાંચ મિનિટમાં ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. મિત્રો, તમને પણ જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ન ભૂલતા.